3, 2, 1.
બાપા સીતારામ મિત્રો, આજે આપણે એક સરસ મજાની ગેમ રમવાની છે અને તે ગેમ રમવાની છે મારો દીકરો એવો વિવેક સાથે. વિવેકની એવી ગેમ રમવાની છે કે જે હાસી નોટો પૈસાની રાખવાની આવશે અને તે જોયા વગર તે એ જોશે કે આવડ્યા કેટલાની નોટ છે અને જો એને હાસું પડશે તો એ નોટ એને આપી દેવામાં આવશે. અને એ ગેમ આપણે હવે બસ થોડીક વારમાં આપણે શરૂ કરીશું. અને વિવેકભાઈ અત્યારમાં તૈયાર છે અને પૈસા આપણે મૂકી દીધા છે. આ છે 500ની નોટ, આ છે 10 રૂપિયાની નોટ, આ છે 200ની નોટ અને બે નોટો આપણે 100 રૂપિયાની રાખી છે. અને અમારે આ ગેમ કઈ રીતે રમવાની છે, વિવેકભાઈ અહીંયા રહેશે અને આ વચમાં આપણે ગાડલી રાખેલી છે અને ગાડલીની પાછળ આપણે પૈસા રાખીશું આવી રીતે. અને વિવેકભાઈ હેઠે લપાઈ જશે અને આવી રીતે હાથમાં આમ હાથ ફેરવશે અને એ જોશે કે આ કેટલાની નોટ છે. એ આખું બંધ કરીને એમ કહેશે કે આ 100 રૂપિયાની નોટ છે કે 200 રૂપિયાની છે કે 500 રૂપિયાની છે, તો આ નોટ એને આપી દેવામાં આવશે. જે નોટમાં એનો હાસુ પડશે તે એને આપી દેવામાં આવશે અને 5 વખત તેને ટ્રાય આપવામાં આવશે. જેટલી વખત પાંચમાં જેટલું હાસું પડશે તે એને નોટો આપી દેવામાં આવશે. અને અમારી વિશ્વાબેન બેઠા બેઠા જોશે, એને પણ પૈસા આપી દીધા છે. અને બીજી ગેમ એને યારે રમશું. અને હવે આપણે ગેમ શરૂઆત કરીએ છીએ, એટલે તમે આ ગેમને સારી રીતે નિહાળો, કારણ કે હવે આપણે બધા પૈસા એ મૂકી દઈશું. એટલે એકવાર એને સારી બાજુ ફેરવી દઈશું અને વિવેકને પણ એકવાર જોવાનું કહી દઈશું કે ભાઈ જોઈ લ્યો તમે. અને આપણે હવે વિવેકભાઈ જોઈ લો તમે નોટ જોઈ લીધી? વિવેકભાઈ બધી નોટો જોઈ લીધી છે અને રમવા માટે તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેમ શરૂ કરીએ. ફાઇનલી આપણે ગેમ રમવા માટે અલગ અલગ નોટો રાખી દીધી છે. પહેલાં છે 500 રૂપિયાની નોટ, પછી છે 100 રૂપિયાની નોટ, 200 રૂપિયાની નોટ અને 10 રૂપિયાની નોટ ને 100 રૂપિયાની. 100 રૂપિયાની નોટ બે છે, એટલે ગેમ રમવાની ખૂબ મજા આવશે. ચાલો શરૂ કરીએ. હજી દોસ્તો, હવે આપણે ફાઇનલી ગેમ શરૂ કરવાની છે અને તેની અંદર છે આપણે પૈસા અલગ અલગ રાખેલા છે, તે તમને પહેલાં કીધું છે. વિવેકભાઈ, તમે ગેમ રમવા માટે તૈયાર છો? તૈયાર છો? ઊંઘ આવે છે? ઊંઘ આવે છે? તો આપણે એક આ ગેમ પૂરી કરીને પછી વિવેકભાઈને આરામ ઉપર આપશું. જોવે કોણ બનેગા કરોડપતિ નહીં લેકિન હજારપતિ. તો વિવેક આજે ગેમ માટે તૈયાર થઈ ગયા છે. વિવેકભાઈ, એકવાર તમે પૈસા જોઈ લ્યો. જોઈ લીધા તમે? કેમ પડ્યા છે? જોઈ લીધા? હવે આંખ્યું બંધ કરી દેજો. હવે ગેમ તૈયાર થઈ ગઈ છે અને હું પૈસા છે ને આડાવળા કરી નાખું છું. પૈસા આડાવળા કરી નાખ્યા છે અને વિવેકભાઈને કહેશું હાથ લાંબો કરો. વિવેકભાઈ હંતાઈ ગયા છે અને વિવેકભાઈને પૂછશું કે આ કેટલાની નોટ છે. વિવેકભાઈ, કેટલાની નોટ છે?
નોટ.
કેટલાની છે?
હાસુ કાઢી લ્યો અને તમે લઈ લ્યો. 100 રૂપિયા આવી ગયા છે. વિવેક ઉભા રહ્યો ઘડીક. 100 રૂપિયાની નોટ દેખાડો પેલા. 100 રૂપિયાની નોટ વિવેકભાઈ જીતી ગયા છે. Good, very good. હાલો, હવે એકવાર 5 વખત ટ્રાય આપવામાં આવશે, ઠીક છે? હવે આપણી પાસે વધી છે એટલી નોટો. વિવેકભાઈ પાછા હંતાઈ જાઓ તમે. અને હવે હું એકવાર પૈસા આડાવળા કરી નાખું છું. હવે વિવેકભાઈ પાછા તમે નાખો હાથ. હે, કેટલાની નોટ છે? કેટલાની? 100 રૂપિયાની નોટ. પાછા વિવેકભાઈ જીતી ગયા છે. બે નોટ થઈ ગઈ છે. વાહ વિવેકભાઈ વાહ, તમે તો બે વખત જીતી ગયા છો. હાલો, હજે 3 ટ્રાય આપવાની છે. એ પૈસા તમે ઓલ પણ મૂકી દો. હા, તમારા પૈસા મૂકતા જાજો. હાલો, લપાઈ જાઓ, ઘડીક ઉભા રહ્યો. હાલો, આમાં પૈસા પાછા આડાવળા કરી નાખું છું. જો વિવેકભાઈ હંતાઈ ગયા છે, એને કાંઈ વસ્તુ દેખાતી નથી. અત્યારમાં અહીંયા આપણે પૈસા પડ્યા છે, 3 નોટો વધી છે. 200ની નોટ છે, 500ની નોટ છે અને 10 રૂપિયાની નોટ છે. હવે વિવેકભાઈ હાલો, હાથ નાખો. કેટલાની નોટ છે?
500ની.
ખોટું. હાલો, 3 વખત ખોટું પડી ગયું. વિવેક ઉષા થાવ. 200ની નોટ હતી એટલે તમે 500ની કીધી, એટલે 3 વખત થઈ ગયું છે. હવે 2 વખત બાકી છે, 2 વખત બાકી છે અને ફેરવું તો પડે મારા વાલા, તો ગેમ કહેવાય.
ફેરવતા.
હાલો, પાછા લપાઈ જાઓ. લપાઈ ગયા છે. અને હાલો વિવેકભાઈ હાથ નાખો. ત્રીજી વખત વિવેકભાઈનું ખોટું પડ્યું છે અને હવે ચોથી વખત છે. હવે જોઈએ કે ચોથી વખત પણ એવું લાગે છે. હે, કેટલાની નોટ છે? 10 રૂપિયાની નોટ છે. હાથ ઊંચા કરો. અને આ વિવેકભાઈ 10 રૂપિયા પણ જીતી ગયા છે. દેખાડો બધાને, 10 રૂપિયા પણ જીતી ગયા છે. તે તમારી સાથે મૂકી દો. 4 વખત થઈ ગયું છે અને હવે 2 નોટું મોટી મોટી બાકી છે. એક 200ની છે અને એક 500 રૂપિયાની. હવે આમાં જોઈએ અને છેલ્લી ટ્રાય છે, પાંચમી વખત, છેલ્લી વાર, 5 વખત જ તે.
હશે.
અને વિવેકભાઈ હાલો લપાઈ જાઓ, એ અંદર વયા જાઓ. અને તમે હવે જોઈ શકો છો ફાઇનલી જોવી છે કે કેટલાની નોટ આવે છે.
200ની.
હે હા, કેટલાની છે?
200ની. 200ની.
હાથ ઊંચા કરો, હવે લઈ લ્યો. 200 રૂપિયાની નોટ જીતી ગયા છે. અને હવે 500 રૂપિયા વધ્યા છે, તેને હવે આપણે કાલ ગેમ રમવામાં આવશે અને આ 500 રૂપિયા વધ્યા છે એ આપણા, એ વિશ્વાબેનને આપી દેવામાં આવશે, આ બેનને આપી દેવામાં આવશે. વિશ્વાબેન આવી લ્યો. વિશ્વાબેનને આ 500 રૂપિયા આપી દીધા છે અને ફાઇનલી વિવેકભાઈ જીતી ગયા છે. કેટલા પૈસા થઈ ગયા વિવેકભાઈ, ગણો તો તમે.
બધા.
લાડ બધાને એટલે ગણીને બતાડો કેટલા પૈસા થાય તમારી પાસે.
400.
હા, 410 રૂપિયા. વિવેકભાઈ ફાઇનલી 410 રૂપિયા જીતી ગયા છે. તો વિવેકભાઈ આ 410 રૂપિયાનું શું કરશો?
લેશું.
શું લેવાનું છે?
પિચકારી.
પિચકારી લેવાની છે. જો સરસ મજાની આ વિવેક જે વિજેતા બન્યો છે એની હોળીની અંદર પિચકારી લેવામાં આવશે અને ખેહરની એવું આવવાનું છે. પતંગ લેવાની છે, પતંગ લેવાની છે, દોરો પણ લેવામાં આવશે. અને તેનું ધ્યાન છે આ બાજુ વિશ્વા હામું. અને વિશ્વા આપણે આગળ જોશું કે સરસ મજાની ગેમ રમવામાં આવી. જો તમને આ ગેમ ગમી હોય, જો આમાં કોઈ જાતનું સીટિંગ કરવામાં નથી આવી. વિવેક એકદમ નીચે લપાઈ જતો હતો અને પૈસા આપણે મૂકી દેવામાં આવતા હતા. એટલે આ સરસ મજાની ગેમ રમ્યા છીએ. તો તમને આ ગેમ કેમ લાગી તેમને જરૂર કહેજો, કોમેન્ટમાં કહેજો. વિવેકભાઈ, દર્શકોને બાય બાય કહી દો. Bye bye. અને કેટલા પૈસા જીતી ગયા જો, વાહ, વેરી ગુડ. વિવેકભાઈ, પૈસા એકવાર દેખાડી દો તમે. વાહ વિવેકભાઈ, તમે ખુશ છો ને? હે, વેરી ગુડ. હાલો ત્યારે બાય બાય કહી દો વિવેક. Bye bye.
Bye bye.
બાપા સીતારામ.